સાહેબ, આ કેવી કેપેસિટી દૂધમાં જાય તમારા અંદાજ પ્રમાણે?
આરી 17-18 લીટર.
હમ હમ
આરી રહે છે 12-13.
હમ હમ નહીં, એક આ વસ્તુમાં અને એટલી બધી મજબૂત આ બ્રીડ આવે ને સાહેબ કે એ જોઈ શકો છો, આ બધી તાજી વિયાણી છે.
આ 15-16. કેટલો લઈ અહીંયા જગ્યા જેવી બધી પહાડ જેવી.
તો
હા,
સાહેબે મસ્ત મજાની ગાયો લાવી. કેટલા દિવસ સાહેબ થયા?
આજે 5 દિવસ.
તો 5 દિવસમાં ગાયને જો મન માથે નહીં. તો ભાઈ આજે અમે આવ્યા છો રોણકપુર બાજુ અને અમારા પરમ મિત્ર છે અને સૌ પ્રથમ આપણા ફાર્મ ઉપર આવ્યા હતા ત્યારે ગીર ગાય.
ચેનલ.
સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈ આ ગાયને કેટલા લોકો ઓળખે છે? આ ભરતથરાના ફાર્મમાં હતી અને એનું બચ્ચું મસ્ત મજાનું. અને અમે આવ્યા છો ભેંસને બિદન કરવા, ડૉક્ટર સાહેબને બધા. ભાઈ આ બાજુ પણ મસ્ત મજાના બાવળિયા હતા, એ બધાએ કરી દીધા ક્લીન. જેસીબી એ બાજુ પણ હેડેરું એ મસ્ત મજાનું. તો દોસ્તો આપણે આવી ગયા છે ફાર્મ પર. હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તમે બધા હશો મોજમાં. તમે જોઈ રહ્યા છો ભરત થરાના વ્લોગ. તો હવે આપણે જઈએ ફાર્મ પર, ગૌ માતાને પપ્પાએ શું કર્યું શું નહીં કર્યું જોઈ લઈએ. એ આપણું 5510 પડી છે ગાડી અહીંયા મસ્ત મજાની. કાલે પણ અહીંયા સુપર કરી દીધું, તમે જોઈ શકો છો. બંકાની એન્ટ્રી થાય છે. બંકાઓ બંકા આવજો. વાહ બંકા વાહ, બંકો લાગે ને. હાલો હાલો આપણે ગાયો જોવા માટે. તો અમારે બંકો આયા છે. તને ચી ગાય ગમે છે કેજો?
બંકો ગાય
ચી
તાતી તાતી પી પી તાતી આદી આદી આદી.
હા કાચી એમ એટલી. કેમ છો મજામાં? જય ગૌ માતા, જય જય કરો મા ગૌ માતાનો.
બધી ગાયો તારી કરી.
એમ ને. અને તું ગાયો અને તું આમને આને કીશું અને કેટલી ગાયો ગણ છે આપણી?
આ બધી ગાયો તારી કીધું ગાયો ગણ બધી એક ગણ તો હેઠ એક એમ મરે.
હા, આને એને ગણવા દે. 1 પછી 2 3 4 5 6 7 8 10. વાહ વાહ. તો બધાને કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ બાજુ મારા સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. બધાને રામ રામ કહી દો, જય જય કર દો બધાને.
રામ રામ, જય જય.
હા, રેડી રેડી. અરે પેલી એટલી પાસે, તારે એટલી પાસે જવું? રાઈટ, હા રાઈટ.
હાલો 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 હાલો. અરે અલે અલે, પડતું દવા પડતી હતી. ચલો રમાયણ ભાઈ પેન ભાઈ લગતા જા આ બાજુ, આ બાજુ લગતો આય, આ બાજુ આવતો રે. એને ભાઈ એને હાથ ફેરવ, એને હાથ ફેરવ, હાથ ફેરવ. કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, સરસ સરસ સરસ.
શું પાડ દે ફોટો?
હા,
તપવાન ફોટો પાડ,
આ બંકો જો કિશુનો ચશ્મા પહેરીને. વાહ વાહ ભાઈ વાહ, લાગે ને વિક્રમ ઠાકોર.
ફોટો પાડ. અમારા ભાઈબંધ ફોટો પાડ, ફોટો પાડ ભાઈબંધ, ફોટો પાડ.
ફોટો પાડી દે કિશુ, પાડી દીધો કે.
ઉતારી દે ને તારે ચશ્મા હવે.
અને આ એ નામ શું હે કિશુ? શું નામ હે? હા, છોટો કાકો, જગતો કાકો. આ અમારે હે ભાઈ આવેલા છે, જો ગાયો ભેંસો રાખે છે અને હું દાડે આવે મસ્ત મજાની નોકરી કરવા દોડી લઈને આયા. કેટલા ઢોર રાખો છો
પાંચ ગાયો છે ને ત્રણ ભેંસો છે.
એમ?
હા.
આપણો બ્લોગ જોવો તમે ડેલી?
હા, ડેલી.
શું વાત છે, ચી ગાયો છે?
મારા પાસે સંકરી છે.
વાહ ભાઈ વાહ. તો જો ભાઈ અમે મરચાની દુકાનમાં રહે, દોડી લઈને કોણ લેવા આવ્યા હતા?
ના, દોડ્યું તમારું લઈ ગયો તો હું લેબડાને.
મોર્નિંગ દોસ્તો, તો આપણે આવી ગયા છે ફાર્મ પર અને વાસળી અને મસ્ત મજાની પપ્પા નિયાર કરી દીધી. આય, કેમ છો? મોજમાં મેડમ? જય ગૌ માતા. તો ભાઈ જોઈ શકો છો થોડોક બદલાવ વાછડીમાં આવ્યો છે, ધીમે ધીમે મસ્ત બદલાવ આવી જશે સુપર. તો બધા મસ્ત મજાના મોજમાં છે. Hi, hello, how are you? કેમ છો? મોજમાં? પૂરા થોડા જાડા હે ને, ધીમે ધીમે ખાજો હો, વાગે ના. જય ગૌ માતા. તો આપણી ગૌ માતા હવે આજકાલમાં બચ્ચું ક્યારે આપશે ભાઈઓ? જો આરો ઉતરી ગયો, એકદમ ચોખ્ખું બાવલું થઈ ગયું મસ્ત. હવે સુખ શાંતિ ધીમે ધીમે વી જશે ભાઈઓ. તો મિત્રો મળીએ. તો દોસ્તો કાલે બધાની કોમેન્ટ આવતી કે ભરતભાઈ અમારા બેલ્ટ લેવા હોય તો શું કરવાનું? તો ભાઈ અત્યારે બનાસ ડેરીનું ટ્રાયલ છે, ટૂંક સમયની અંદર ટ્રાયલ પતશે, આપણા ફાર્મમાં સક્સેસ થશે તો બનાસ ડેરી એની કિંમત જાહેર કરશે. અત્યારે ધારો કે બનાસકાંઠા બહાર કોઈને લેવા હોય તો 5500 રૂપિયા એક બેલ્ટની કિંમત છે અને આપણે બનાસ ડેરીમાં બેલ્ટ આવી જશે તો એમાં થોડી ઘણી સબસિડી આવશે, મૂળ 2-3 હજારમાં બેલ્ટ તમારી ગાયો અને ભેંસોને લાગી જશે. તો આ ટ્રાયલ બેઝ છે, આપણા ફાર્મમાં સક્સેસ થશે, કેટલી ગાયો કેવું બતાવે છે અંદર એની છે પછી તમને હું જાણ કરીશ. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મળીએ દોસ્તો, હવે જઈએ આપણે દુકાને, થોડું કામકાજ પતાવીને મળીએ.
તો ભાઈ આજે અમે આવ્યા છો રોણકપુર બાજુ અને અમારા પરમ મિત્ર છે અને સૌ પ્રથમ આપણા ફાર્મ ઉપર આવ્યા હતા જ્યારે ગીર ગાય લઈ ડૉક્ટર સંદીપભાઈ અહીંયા આવે છે. સાહેબ, આ કયા બુલનું રિઝલ્ટ છે?
10,029.
ગીરમાં જો ભાઈ, મસ્ત મજાનું રિઝલ્ટ છે, સુપર પ્યોરિટી તો જો સાહેબ. અને આ વાસળી છે કે આ વાસ?
એ વાસળો 10,029 નું બંને.
હા, બે બે શું વાત છે.
હા, અરે
આ કઈ છે જોઈ?
10,129 નહીં, પણ બીજો કોક થઈ 10,000 ઉપર.
જો ભાઈ, રિઝલ્ટ તો હે ને સાહેબ મસ્ત. હવે તમને એની માયો બતાવીશ ને, એની માયો આ જો બચ્ચો તમે જોયો ને, એની માયો બધી લોકલ છે. જો ભાઈ, એટલે બીજદોન તમે હંમેશા સારું કરાવો તો રિઝલ્ટ સારું જ મળે, સુપર મજાની. અને ભાઈ જોડે ગીર ગાયો છે, ભેંસો છે ને મસ્ત મજાની. હમણાં સાહેબ HF લાયા હે, જોઈ શકો છો. અહીંયાથી જોઈને ક્વોલિટી લાગે સાહેબ. ચાર હે ને,
ચાર
એટલે અહીંયા ત્રણ નવી લાવી કે આના સુધી?
ચાર ચાર.
સુપર હા ભાઈ,
પેલી બાજુ છે.
વાહ. ખાધેલું ખાધેલું, આ તો જબર ખાવામાં જ હોય ગીર ગાય તો. સાહેબ, આ બે બાકી વિયાવાની?
ના, આ બાકી આ વિયણી કોઈને લેવી હોય તો.
એક જ બાકી.
આ બે સેલમાં તો
ના, આવી લઈ આલ છે.
અચ્છા હોય.
ચાલ જે કરવાનું. પેલા આડા આયા ગાડી પર
જો ભાઈ, મસ્ત મજાની ડૉક્ટર સાહેબ હમણાં લાયા.
ગાય કરવા મોબાઈલ પર
હે
કે હું એમણે આવું ને તને ફોન કરું. હાલ હમણાં ફોન હારી આમ ચાલ બનાવી.
વાહ ભાઈ વાહ.
એ વસ્તુ અહીંયા જગ્યા જેવી બધી પહાડ જેવી.
તો
હા,
સાહેબે મસ્ત મજાની ગાયો લાવી. કેટલા દિવસ સાહેબ થયા?
આજે 5 દિવસ.
તો 5 દિવસમાં ગાયને જો મન માથે આ વસ્તુમાં અને એટલી બધી મજબૂત આ બ્રીડ આવે ને સાહેબ કે એ જોઈ શકો છો.
કેટલો લેવી?
આ બધી તાજી વિયાણી છે.
બધી દોઢ ઉપર નહીં, બધી દોઢ ઉપર નહીં.
તો ભાઈઓ, મસ્ત મજાની બ્રીડ છે, કંઈ કહેવા પણ નહીં ભાઈ.
સરસ સરસ.
સુપર. સાહેબ, આ કેવી કેપેસિટી દૂધમાં જાય તમારા અંદાજ પ્રમાણે?
આરી 17-18 લીટર, આરી રહે છે 12-13, આ 15-16, આરી 14.
હમ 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 વાહ. તો સાહેબ, બધી ડૉક્ટર સાહેબની ચોઈસ છે. સંદીપભાઈએ લેવરાયા છે એમ કે ભાઈ તો ભેંસો ને ગાયો બધી રાખતા, પણ આ એમની ચોઈસથી 4 ગાયો લાવી છે. જોરદાર છે. આપણા સબસ્ક્રાઈબર છે મિત્રો. તો આજે ફાર્મની વિઝિટ કરી, મોજ આવી ગઈ. ના બધે બચ્ચા આ કેટલી વાસળી આવી?
વાસળી એક જ આવી છે. ના, હજુ ગાભણ છે. આ બસ 2-4 દિવસમાં વી છે.
જોરદાર વાસળી આવી છે જો ભાઈ.
એટલે 1600 નહીં.
તો ભાઈ, મસ્ત મજાનું ફાર્મ છે, જોઈ શકો છો. બધા વકલ આવી ગયા, ભેંસો આવી ગઈ, ગીર ગાય આવી ગઈ, HF આવી ગઈ.
15 દાડા વહેલા વીર મતલબ પોણા તાલ બધા કરતા લાગે.
સાહેબ, એટલે 15 દિવસમાં તો થઈ જાય રેડી.
થઈ તો જાહે, પણ કહેવાનો મતલબ બાવલે પૂરી ના આવી ને.
પણ બાવલું બનાવી દે મસ્ત.
બનાવી તો દેશે, હજુ તો હારી છે ને, આરહો ઉતારશે અને વાઇટામે ચાલુ કરાવડાવી દીધી છે.
હમ.